નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપની સાથે હું નરેશ અને આજે વિશેષ કાર્યક્રમની અંદર દર્શક મિત્રો ચર્ચા કરવી છે આપણે જેને લઈને અત્યારે લોકોમાં અને બિલ્ડરમાં ખાસ કરીને જે ચર્ચાનો વિષય બન્યો છે જંત્રીના દરને લઈને. જંત્રીના દર વિશે મૃદુ મુખ્યમંત્રીએ મક્કમતાથી પોતાની વાત કરી. આજે ક્રેડાઈ ગાયહેડ દ્વારા જે ગુજકોન પ્રોપર્ટી શોનું ઉદ્ઘાટન કર્યું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અને જંત્રીના દરને લઈને તેમના દ્વારા વાત કરવામાં આવી. અફોર્ડેબલ હાઉસિંગની દર્શક મિત્રો તેમના દ્વારા વાત કરવામાં આવી હતી કે 10 લાખથી લઈને 50 લાખ સુધીના અને અફોર્ડેબલ હાઉસિંગ બનાવવા કે જેની અત્યારે ખરેખર જરૂરિયાત છે. માણસની જે જીવનની જરૂરિયાત હોય છે, રોટી, કપડાં ઓર મકાન. રોટી અને કપડાં મળી જતા હોય છે પણ મકાન ઓટલા માટે લોકો તરસી જતા હોય છે. ખાસ કરીને મુંબઈ માટે આ શબ્દ વધારે પ્રયોજવામાં આવતો હોય છે. એ જ વસ્તુ તરફ અત્યારે વાત તરફ પ્રયાણ કરી રહ્યું છે અમદાવાદ, કારણ કે પ્રોપર્ટીના ભાવો આસમાનને આંબી રહ્યા છે. હવે જંત્રીના દર એ શું છે કે જંત્રીના દર એ સ્ટેમ્પ ડ્યુટી છે, જે આપણે દસ્તાવેજ જ્યારે મકાનની લેવેચ કરતા હોય છે ત્યારે રજિસ્ટ્રેશન અને સ્ટેમ્પ ડ્યુટી જે થતી હોય છે એના એક સરકારે દર નક્કી કરેલા હોય છે. દાખલા તરીકે એક એક્ઝામ્પલ જે આપણે નીચે આપ વાંચી શકશો કે 17,500, દાખલા તરીકે એક એક્ઝામ્પલ છે કે 17,500નો જે દર હતો જંત્રીનો ભાવ નક્કી કરવામાં આવેલો સરકાર દ્વારા, એનો 100%થી લઈને 200% સુધીના વધારાની સરકાર દ્વારા દરખાસ્ત કરવામાં આવી, એટલે કે જો ડબલ થઈ જાય તો 33,450 કરવાનો એવી દરખાસ્ત હતી. પણ એને લઈને વિવાદ એટલો બધો થયો અને લોકોમાં વિરોધના સૂર પર ઉઠ્યા, કારણ કે જો જંત્રીનો દર વધારવામાં આવે તો ચોક્કસથી જે દસ્તાવેજનો ખર્ચ છે તે વધી જતો હોય અને તેના કારણે તેની સીધી અસર ગ્રાહક પર થતી હોય છે. હવે બિલ્ડર પાસે માલ પડેલો હોય અને જ્યારે આવી રીતે જંત્રીના દર વધી જાય અને ગ્રાહક પર એનો બોજો આખરે આવતો હોય છે ત્યારે આખી વ્યવસ્થા જે છે તે ખોરવાતી હોય છે. અને અત્યારે દર કેવી રીતે નક્કી થતા હોય છે જંત્રીના, એ અપડેટ ક્યારે કેવી રીતે થતા હોય છે, એનો શું કંઈ નિયત સમય મર્યાદા હોય છે કે કેમ, એ બાબતે લોકોને ઉત્સુકતા હવે જાગી, કારણ કે છેલ્લા ઘણા સમયથી સરકાર દ્વારા જંત્રીના દર વધારવામાં નથી આવ્યા. મહારાષ્ટ્રની પેટર્ન ઉપર અત્યારે સરકાર વિચારણા કરી રહી છે. જે પ્રકારે વાત કરવામાં આવી છે, મુખ્યમંત્રી મૃદુ પણ મક્કમતાથી તેમણે પોતાની વાતને મૂકી છે. પહેલાં તો સાંભળીએ કે તેમણે શું કહ્યું છે આજે પ્રોપર્ટી શોના ઉદ્ઘાટન વખતે મુખ્યમંત્રીએ.
એ બધાએ થોડું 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 રિલેક્સ કરી દીધું છે અને હું થોડું વધારે રિલેક્સ કરી દઉં કે કોઈ ચિંતા ના કરશો.
દર્શક મિત્રો, રિલેક્સ કરવાની વાત કરીને હળવા અંદાજમાં પણ માર્મિક ટકોર પણ સાથે બિલ્ડરોને કરી છે, કારણ કે અફોર્ડેબલ હાઉસિંગ માટે તેમના દ્વારા વાત કરવામાં આવી અને એફએસઆઈના વધારાને લઈને પણ જે બિલ્ડરને પૈસા ભરવાના થતા હોય છે એ વિષયને લઈને પણ થોડી ચર્ચા છે. હવે જંત્રીના દરને લઈને સામાન્ય રીતે લોકોમાં જે પ્રશ્નો થતા હોય છે એની આપણે વાત કરતા હતા કે એ નક્કી કેવી રીતે થાય, કેટલો સમયગાળો જે લેતો હોય છે કે જેને અપડેટ કરવામાં આવે છે કે નવા ભાવ જે હોય છે એ નક્કી કરવામાં આવતા હોય છે. હવે સમગ્ર આજે તંત્ર, વહીવટી જે તંત્ર છે એના દ્વારા આપણે જોયું છે, ઘણી જગ્યાએ જોયું છે કે આપણે જ્યારે મકાન લેવા જઈએ ત્યારે જંત્રીના દર ઓછા હોય છે અને વાસ્તવિક મકાનનો જે ભાવ હોય છે એ આખો અલગ જ હોય છે. ત્યાં બ્લેક એન્ડ વ્હાઇટનો જે રેશિયો છે એ રેશિયો દૂર કરવા માટે સરકારનો એક પ્રયત્ન છે, ટ્રાન્સપરન્સી લાવવા માટેનો એક પ્રયત્ન છે. હવે બજારની કિંમત અને જંત્રીમાં જે ડિફરન્સ હોય, એટલે જંત્રીના દર પ્રમાણે જ્યારે દસ્તાવેજ કરવાનો હોય એટલે આપણે પેમેન્ટ જે કરીએ છીએ જેની પાસેથી મકાન કે દુકાન કે જે પણ આપણે ખરીદી કરીએ છીએ પ્રોપર્ટી, એના એક નંબરના પૈસા આપવાના થતા હોય છે, જેનો આપણે વ્યવહાર ઓનલાઈન કરતા હોઈએ કે ચેકથી જે વ્યવહાર કરતા હોઈએ છે. અને ઉપરનો જે ડિફરન્સ છે એનો રોકડનો વ્યવહાર થતો હોય છે. એ રોકડનો વ્યવહાર એટલે બે નંબરના રૂપિયા થતા હોય છે. એ બે નંબરના રૂપિયા જ્યારે એની લેવડ દેવડ થાય ત્યારે આવા ટ્રાન્ઝેક્શન જે મોટા ભાગના જે રૂપિયાઓ છે તે પ્રોપર્ટીની અંદર, સોના ચાંદીના બજારની અંદર અને હીરા ઉદ્યોગની અંદર વધુમાં વધુ રોકાણ લોકોનું આપણને જોવા મળતું અત્યાર સુધીમાં આવ્યું છે અને એ તરફ સરકાર આગળ વધી રહી છે કે બે નંબરના જે ટ્રાન્ઝેક્શન છે તેને કેવી રીતે નિવારવા કે વધુમાં વધુ એવી શક્યતાઓ ઉત્પન્ન કરીએ, પેદા કરીએ, એવા નવા નિયમોને ઘડી કાઢીએ જેના કારણે જે બે નંબરના ટ્રાન્ઝેક્શન થતા હોય છે એમાં ઘટાડો થાય અથવા તો નહિવત પણ ઓછા થાય અને જે ટ્રાન્સપરન્સી લાવવાની વાત છે, કાયદેસરની વાત છે, તે બાબતની વાત છે. હવે અત્યારે જે પ્રકારે સરકાર દ્વારા જાહેરાત તો કરી દેવામાં આવી, 100થી 200% સુધીનો વધારો આવતો હોય ત્યારે જંત્રીના દરને લઈને ચોક્કસથી વિરોધના સૂર લોકોમાં અને બિલ્ડરોમાં ઉઠવાના જ, કારણ કે અચાનક જ જ્યારે સરકાર ભાવ વધારો કરી દેતી હોય છે ત્યારે એની સીધી અસર ગ્રાહકો ઉપર થતી હોય છે અને બિલ્ડરોને પણ એનો માલ વેચવાની ફિરાક હોય છે, એટલે એ વખતે એવા કેસની અંદર બિલ્ડરોને પણ પ્રોબ્લેમ થતા હોય છે. ત્યારે સમગ્ર વાત શું છે, આના નિરાકરણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કેવી રીતે આશ્વસ્ત કરવામાં આવે છે, સમગ્ર વાતને લઈને અત્યારે આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે ક્રેડાઈ ગાઈડ અમદાવાદના સેક્રેટરી છે નિલયભાઈ મહેતા. નિલયભાઈ, સ્વાગત છે આપનું.
ક્યાંક અવાજમાં ટેકનિકલ પ્રોબ્લેમ લાગે છે, એમને ફરીથી કનેક્ટ કરવા વિનંતી. હવે જે પ્રકારે જંત્રીના દરની આપણે જ્યારે વાત કરતા હોઈએ છીએ ત્યારે જંત્રીના દર પ્રમાણે રજિસ્ટ્રેશનને સ્ટેમ્પ ડ્યુટી લાગતી હોય છે. જેન્ટ્સના નામે 5% અને લેડીઝના નામે 6%, આ રીતે સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન દસ્તાવેજનો જે ખર્ચ છે તે થતો હોય છે. હવે મહારાષ્ટ્રની જે પેટર્ન છે એ પેટર્ન ઉપર ગુજરાતમાં નિયમ લાવવાની ક્યાંક વાત કરવામાં આવી છે અને મૃદુ અને મક્કમ કહી શકાય એવા મિતભાષી આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આ વાત કરવામાં આવી છે કે બિલ્ડરોએ બિહાવાની ડરવાની જરૂર નથી, સરકાર જે પણ હશે તેનું સોલ્યુશન લાવવા માટે તૈયાર છે. આપણે સામે આમને સામને બેસીને પણ આ વાતનું નિરાકરણ લાવી શકીએ છીએ. વધુ વિગત માટે જોડાઈ ચૂક્યા છે નિલેશભાઈ, આપણી સાથે કનેક્ટ છે? જી, નિલયભાઈ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે.
હા છું.
સ્વાગત છે નિલયભાઈ બી ઇન્ડિયામાં આપનું.
Thank you.
નિલયભાઈ, સમગ્ર આપણે વાત કરીશું, આજે પ્રોપર્ટી શોનું ઉદ્ઘાટન થયું, મુખ્યમંત્રી આપણા મૃદુભાષી અને મક્કમતાથી જેમણે વાત કરી છે, ક્યાંક માર્મિક ટકોર પણ બિલ્ડરને કરી છે. સમગ્ર જંત્રીના દર વિશે અત્યારે જે અસમંજસતા અને લોકોમાં અને બિલ્ડરમાં જે રોષની લાગણી જોવા મળી રહી છે એ વાતની સ્પષ્ટતા અને આખરે કેવી રીતની જંત્રીના દર નક્કી થતા હોય છે તે વિશેની વિગતવાર આપની પાસેથી ચર્ચા કરીશું અને જાણીશું કે જંત્રીના દર શું હોય છે, એને કેવી રીતે આકલન કરવામાં આવતું હોય છે અને અત્યારે જે વિરોધના સૂર ઉઠ્યા છે એ શાના માટે છે.
અમારા તરફથી એટલે ક્રેડાઈ તરફથી કે ડેવલપર્સ તરફથી વિરોધ કહેવાય એવું ના કહેવાય, પણ કન્સર્ન છે કે જંત્રીના દર આટલા બધા વધાર્યા છે તો આગળ ઇન્ડસ્ટ્રીને શું થશે એ જજમેન્ટ અમને આવતું નથી.
હમ હમ
એટલા માટે આપણે સાહેબને વિનંતી કરી હતી કે સાહેબ, આની સ્પષ્ટતા થોડી કરો કે આગળ જતા આમાં જેટલી જેટલી જગ્યાએ આ જંત્રીની અસર થશે.
હમ
જંત્રીના વધારાથી ખાલી માત્ર જંત્રી વધે છે એવું નથી થતું, એની પાછળ ઘણા બધા રિપરકશન્સ લાગુ પડતા હોય છે, જેમ કે એફએસઆઈ ના ખર્ચા, જે એફએસઆઈ આપણે કોર્પોરેશન કે ઓથોરિટી પાસેથી બાય કરીએ છીએ એ પણ જંત્રીથી લાગુ પડે છે.
હમ હમ જી
પ્રીમિયમ ભરીએ છીએ, માનો નવી શરતમાંથી જૂની શરતમાં જમીન કન્વર્ટ કરીએ ત્યારે પ્રીમિયમ ભરવામાં આવે છે, તે પણ જંત્રીને લાગુ પડે છે.
હમ
અને તમારી સ્ટેમ્પ ડ્યુટી ઓબ્વિયસલી એ પણ જંત્રીથી એસોસિએટેડ છે. તો એ બધા જ ફેક્ટર્સને ધ્યાનમાં લઈને જંત્રી વધારવામાં આવી હોય તો આપણને વાંધો નથી, પણ પહેલે દ્રષ્ટિએ એવું લાગ્યું કે આ ધ્યાનમાં લેવાયેલું નથી, એટલા માટે આપણે કન્સર્ન સાહેબને રજૂ કરી હતી.
હમ
અને સાહેબે આપણા કન્સર્નને ધ્યાનમાં રાખીને એક તો પેલા રજૂઆતો આપવા માટેનો સમય વધારી આપ્યો મહિનો, અને ઓનલાઈન અરજી લેતા હતા એની સાથે ઓફલાઈન પણ અરજીઓ લેવાની ચાલુ કરી.
હમ
તે બંને માટે આપણે એમના આભારી છીએ.
સાથે સાથે આજે પ્રોપર્ટી શો જ્યારે ઓપનિંગ થયું ગાઈડ પ્રોપર્ટી શોનું, ત્યારે સાહેબ આવ્યા હતા અને સાહેબે જે કીધું એનાથી ઘણી રાહત થઈ છે ડેવલપર્સને. સાહેબનું ખાસ એવું કહેવું હતું કે કોઈએ બહુ મૂંઝવવાની જરૂરિયાત નથી. અમારે જંત્રી સીધે સીધી લાગુ પાડવાની હોત તો સીધી લાગુ પાડી દીધી હોત, પબ્લિક માટે ઓપિનિયન લેવા માટે ના રજૂઆત રાખી હોત. એટલે તમારી રજૂઆતોને ધ્યાનમાં લઈશું અને તમારા કન્સર્ન્સ જ્યાં જ્યાં હશે એને ધ્યાનમાં લીધા પછી જંત્રીમાં સુધારો કરીશું અને જંત્રીમાં એ રીતે સુધારો કરીશું કે જેનાથી તમારા 3, 4, 5 જે બી સવાલો એસોસિએટ થતા હોય, જેમ કે એફએસઆઈ નો ખર્ચો છે, પ્રીમિયમ છે, એ બધાને ધ્યાનમાં રાખીને જંત્રીમાં વધારો કરીશું.
મારે નિલયભાઈ થોડું સ્પષ્ટતા એફએસઆઈ અને જે પ્રીમિયમ બાબતની છે એ વાતને લઈને સ્પષ્ટતા જોઈએ છે, કારણ કે એના કારણે સીધા જમીનના ભાવ વધી જતા હોય છે.
બરાબર. હવે એફએસઆઈ નો ખર્ચો એવો છે કે જે તમારા જંત્રીથી એસોસિએટેડ છે. ફોર એક્ઝામ્પલ, તમારું R1 ઝોનમાં પ્રોજેક્ટ થઈ રહ્યો છે તો એમાં આપણને 1.8 એફએસઆઈ ફ્રી મળે છે, જે આપણે કન્સ્ટ્રક્શન જાતે કરી શકીએ છીએ ડેવલપર તરીકે. અને એની ઉપર 2.7 સુધી, એટલે 0.9 એફએસઆઈ મારે કોર્પોરેશન કે ઓથોરિટીમાંથી બાય કરવાની આવે છે, જે જંત્રીના 30%, 20% અથવા 10% મારે કોર્પોરેશન કે ઓથોરિટીમાં પે કરવાના અને એટલું કન્સ્ટ્રક્શન હું વધારે કરી શકું છું, depending upon the size of the unit. એટલે અફોર્ડેબલ હોય તો 20%માં આવે, સાવ નાના મકાન હોય તો 10%માં આવે અને રેગ્યુલર મકાન હોય તો 30%માં આવે. 30% જંત્રીના હું ભરું અને એટલા મીટરે એફએસઆઈ મને મળે છે. હવે એ જ્યારે જંત્રી અમુક જગ્યાએ જ્યાં એક્સ્ટ્રા ઓર્ડિનરી વધારવામાં આવી હતી, શીલા જેવા વિસ્તારમાં કે જ્યાં જંત્રી 4500 રૂપિયા હતી, જે વધારીને સીધી 49,000 કરવામાં આવી હતી, તો એવા કેસમાં દરેક એ પ્રોજેક્ટને સબસ્ટેન્શિયલી ઇફેક્ટ આવે અને એના કારણે ઘર બહુ જ મોંઘું થઈ જાય, કારણ કે ઇવેન્ચ્યુઅલી ખર્ચો અમે તો ડેવલપર તરીકે સર્વિસ પ્રોવાઈડર કહેવાઈએ અને ખર્ચો ઇવેન્ચ્યુઅલી પાસ ઓન કરવાનો છે બાયર ઉપર. તો એવા કેસમાં મકાનો ખૂબ જ મોંઘા થઈ જાય. એટલે અમે લોકોએ જનરલ જે એવરેજ કાઢ્યું હતું એ એવરેજ એવું હતું કે આશરે મકાનો 25થી 30% મોંઘા થાય. પણ આજે સાહેબે જે આશ્વાસન આપ્યું છે કે તમે એ બધી ચિંતા ના કરશો, મકાનો મોંઘા થઈ જશે કે એવું નહીં થાય, એને જે કંઈ ઇફેક્ટ આવે છે જંત્રીની એ અમે ધ્યાનમાં લઈને જંત્રીમાં સુધારા આપીશું. એટલે એ કન્સર્ન ડેવલપર્સમાંથી આજે ઘણો રાહત થઈ ગઈ છે.
બીજી વાત એક ખાસ કરીને પૂછ્યું છે કે જે પરિસ્થિતિ બોમ્બેની અત્યારે આપણે માણસની પ્રાથમિક જે જરૂરિયાત કહીએ એક પરિવારની, રોટી, કપડાં ઓર મકાન, બોમ્બે માટે એવું કહેવાય છે કે રોટલી અને નોકરી તો બંને મળી જાય, પરંતુ ઓટલા માટેની જગ્યા નથી મળતી. એ બોમ્બે માટે આ વાક્ય વર્ષોથી પ્રયોજિત છે. એ જ વસ્તુ કદાચ અમદાવાદને પણ હવે લાગુ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે આપને, જ્યારે અફોર્ડેબલ હાઉસિંગની વાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી હોય?
બરાબર છે. સાહેબની વાત બિલકુલ સાચી હતી કે આપણે અફોર્ડેબલ હાઉસિંગને ફોકસ કરીને, ધ્યાન રાખીને આગળ વધવું પડશે. નાના વર્ગના વ્યક્તિઓને સારું પાકું ઘર મળે એ આપણી મોરલ જવાબદારી છે એઝ અ સોસાયટી. એટલે એ આપણે ડેવલપર તરીકે કે ક્રેડાઈ તરીકે પણ આપણે સમજીએ જ છીએ કે આ જવાબદારી છે. હાઉએવર, તમે અત્યારે જમીનના મકાન, સોરી, મકાનના ભાવો વધ્યા છે એમાં ના નથી, પણ તમે મકાનના ભાવો વધ્યા છે એની સાથે સાથે આપણી ઇકોનોમી પણ એટલી વધેલી છે, પગારના સ્તર પણ એટલા જ વધેલા છે. એટલે સાહેબ, આપણે એવું ના કહી શકીએ કે મકાનો એટલા બધા મોંઘા થઈ ગયા કે માણસોને ના પોસાય. ઓબ્વિયસલી મકાનના ભાવ વધ્યા છે એની ના નથી, પણ સાથે સાથે નાના મકાનો પણ એટલા જ બને છે કે જે વ્યક્તિને ઘર જોઈએ છે એ ઘર લઈ શકે.
અમદાવાદની અંદર અત્યારે એક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે વધારે 3 BHK, 4 BHK, 5 BHKનો, જ્યારે પરિવારની એક જરૂરિયાત હોય છે 1 BHK અથવા તો 2 BHKની.
બરાબર.
હવે અમદાવાદનું આપણે વેચાણના પરિપ્રેક્ષમાં જો વાત કરવામાં આવે તો કેવા પ્રકારના મકાનો અત્યારે વધારેમાં વધારે વેચાઈ રહ્યા છે અને કઈ રેન્જમાં મકાન વધારે વેચાઈ રહ્યા છે?
અત્યારે સાહેબ, તમને જે ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે એ ટ્રેન્ડ આપને માર્કેટિંગ જે મકાનોનું થાય છે કે જેની એડવર્ટાઇઝમેન્ટ વધારે તમને જોવા મળે છે, એના ઉપરથી તમને ટ્રેન્ડની ફીલ એવી આવે છે કે 3 બેડરૂમ, 4 બેડરૂમ કે 5 બેડરૂમના મકાનો વધારે બને છે.
હમ જી. હમ હમ હમ
હાઉએવર, ખરેખરમાં supply of affordable housing is very high. Affordable ઘરો બહુ જ બને છે, પણ ત્યાં ડિમાન્ડ પણ એટલી જ છે, એટલે એનું માર્કેટિંગ કરવાની જરૂરિયાત ડેવલપરને પડતી નથી અને વેચાણ ઇઝીલી થાય છે.
હમ બિલકુલ.
એટલા માટે કદાચ આપણને ટ્રેન્ડ એવો લાગતો હોય કે 4 બેડરૂમ ને 5 બેડરૂમનો ટ્રેન્ડ છે, પણ ખરેખર મકાન વધારે બને છે 2 બેડરૂમના અને નાના 3 બેડરૂમના હોય એ ટાઈપના.
અને જી. હમ ઓકે. અને રેન્જની જો આપણે વાત કરીએ તો અત્યારે ઓન એન એવરેજ અમદાવાદની એવી કેટલી રૂપિયાની રેન્જ છે કે જે રેન્જની વચ્ચે વધુમાં વધુ મકાન વેચાઈ રહ્યા છે?
અત્યારે સૌથી વધારે રેન્જ તમે પકડશો, હું જસ્ટ ખાલી કહેવા માટે નથી કે if you can actually get the numbers, પણ સૌથી વધારે નંબર્સ ઓફ સૌથી વધારે મકાનો જે બનતા હશે ને એ આશરે 45થી 50 લાખની વચ્ચેના 2 બેડરૂમના મકાનો વધારે બને છે અને આશરે 60 લાખના 3 બેડરૂમ વધારે બને છે.
hmm હમ હમ બરાબર.
હવે જે પ્રકારે અત્યારે પરિસ્થિતિ જોવા મળી કે 100થી 200% જંત્રીના દરના સવાલ ઉપર પાછા આવીએ તો જંત્રીનો દરનો જે વધારો કરવાની વાત હતી અને હવે સ્પષ્ટતા કરવામાં આવી છે મુખ્યમંત્રી દ્વારા, ત્યારે એક ડેવલપર તરીકે અને સમગ્ર જ્યારે આપણે પ્રોપર્ટી શોના જેવા કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી દ્વારા આ વાત મૂકવામાં આવતી હોય કે આપણે આમને સામને બેસીને પણ આની ચર્ચા કરી શકીએ છીએ, આ બાબતે બહુ ચિંતા કરવાની જરૂર નથી, આટલો ખુલાસો પણ જ્યારે કરવામાં આવતો હોય છે ત્યારે શું લાગી રહ્યું છે કે જંત્રીના દર નવા અમલી થવા જોઈએ, કેટલા થવા જોઈએ, કેવી રીતે થવા જોઈએ અને એ કેટલી અસર કરી શકે લોકોને?
બરાબર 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 છે. ઓકે, અમે ડેવલપર્સ તરીકે અથવા ડેવલપર ફ્રેટર્નિટી તરીકે, ક્રેડાઈ તરીકે 2011માં જ્યારે જંત્રી વધારો થયો હતો ત્યારે મોદી સાહેબ આપણા ચીફ મિનિસ્ટર હતા.
હમ
એ વખતે જંત્રીમાં વધારો થયો હતો 2011માં.
હમ અચ્છા, એ વખતે ટકાવારીનો આપ કહી શકશો કે કેટલા ટકા અંદર?
પછી 2023 સુધી જંત્રી, એ વખતે બહુ એક્ઝેક્ટલી યાદ નથી, કદાચ ડબલ કરવામાં આવી હતી અને પછી થોડીક રાહત કરીને થોડી રિઝનેબલ કરવામાં આવી હતી.
ઓકે. હમ ઓકે.
પણ 2023માં ફરી એકવાર સીધી ડબલ કરવામાં આવી જંત્રી 2011 પછી ડાયરેક્ટ જ.
હમ હમ
એટલે 2011માં આપણી રજૂઆત એવી હતી કે સાહેબ, દર વર્ષે 5%, 6% કે 7% જંત્રી વધ્યા કરવી જોઈએ, જેમ ઇન્ફ્લેશન વધે છે એમ.
હમ બરાબર.
પણ એ પછી સરકારે કદાચ ધ્યાન બહાર ગયું છે કે વોટ એવર રીઝનથી જંત્રી વધારો કર્યો જ નહીં અને સીધો 2023માં ડબલ જંત્રી કરી.
હમ
અને એ વખતે પણ જેમ એફએસઆઈની ખર્ચાની મેં વાત કરી, તો જ્યારે આપણે પહેલા જૂની જંત્રી હતી ત્યારે એફએસઆઈના જંત્રીના 40% ભરતા હતા, તે સરકારે આપણને 30% કરી આપ્યા. એટલે એ રીતે પાછું સરકારે આપણને કમ્પોન્સેટ કરી આપ્યું હતું. પણ હાઉએવર 2023માં ડબલ કર્યા પછી અત્યારે જે 20%થી 200% જંત્રીમાં ઇમિડિયેટ વધારો આપ્યો ને, એ થોડોક અસહ્ય હતો.
હમ હમ
એટલે જ આપણે સાહેબને રજૂઆતો કરી હતી કે આ સાહેબ નહીં પહોંચી વળે અને ઇન્ડસ્ટ્રી થોડી સ્ટેગ્નન્સીમાં આવી જશે.
હમ
એટલે ત્યારે પછી સાહેબે આ ડિપાર્ટમેન્ટે ફરી નિર્ણય લીધો છે કે ભાઈ, આ સામે બેસીને ફરી એકવાર ચર્ચા કરવાની રહેશે.
જી, મહારાષ્ટ્રની પેટર્ન અપનાવવાની ક્યાંક વાત છે, દર વર્ષે 25% જંત્રીના દરના વધારાની વાત છે. શું લાગી રહ્યું છે કે 25%નો વધારો ખરેખર વધારો કહેવાય કે પછી માપસર કહેવાય?
25%નો વધારો ઇમિડિયેટલી કદાચ કરે તો વાંધો નથી, પણ હજી અમે એઝ અ સંસ્થા કોઈ રજૂઆતો ખાસ કરી નથી.
હમ હમ
હજી અમે ખાલી વાંધા સૂચનો અમારા મેમ્બર્સ પાસેથી લઈએ છીએ અને પબ્લિક પાસેથી લઈએ છીએ.
હમ
અને વાંધા સૂચનો હજી 20 તારીખ સુધીનો આપણને સમય આપ્યો છે, એટલે આ 3, 4, 5 જાન્યુઆરી અમારો પ્રોપર્ટી શો પતે પછી અત્યાર સુધીની આવેલી વાંધાઓને ધ્યાનમાં લઈને એક રજૂઆત ક્રિએટ કરી અને સાહેબને મળવાનો સમય લેવાનો કીધું છે.
જી. હમ
અને સાહેબે સામેથી પણ કીધેલું છે કે તમારું આ શો પતે પછી એકવાર ટાઈમ લઈને મળીશું.
બિલકુલ. હવે ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટેની આપણે વાત કરી રહ્યા છીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બધું જ આપણે ઓનલાઈન કરવાની વાત છે.
હવે વધુમાં વધુ જે બ્લેક મની છે એ પ્રોપર્ટી માર્કેટ, સોના ચાંદી માર્કેટ અને સાથે જ હીરા માર્કેટ, આ ત્રણ માર્કેટની અંદર વધુમાં વધુ બ્લેક મનીનું ઇન્વેસ્ટમેન્ટ છે. તમારા મત પ્રમાણે શું લાગી રહ્યું છે કે પ્રોપર્ટી માર્કેટમાં કદાચ આના કારણે કોઈ ફેરફાર આવી શકે? કારણ કે હકીકતમાં આપણે જ્યારે કોઈ પણ મકાન લેવાની વાત આવતી હોય છે ત્યારે એનો દસ્તાવેજનો જે જંત્રીનો દર છે એ અને વાસ્તવિક જે એની કિંમત છે કે જે ખરેખર બજાર ભાવે એનો સોદો થાય છે, એમાં મોટો ડિફરન્સ આપણને જોવા મળતો હોય છે.
એવું અત્યાર સુધી થોડું જોવા મળ્યું હશે તમને ક્યાંક અમુક કેસીસમાં, પણ મેજોરિટી કેસીસમાં સાહેબ હવે એવું રહ્યું.
જી, આપનો અવાજ બહુ ધીમો આવી રહ્યો છે નિલયભાઈ.
સોરી, હા, આપને અત્યાર સુધી પાસ્ટમાં ક્યાંક આવું જોવા મળ્યું હશે, પણ હવે અત્યારના તમે રિસન્ટ ટાઈમ્સમાં જોશો તો આવા કોઈ કેસીસ બહુ ખાસ રહ્યા નથી.
હમ હમ
એટલે જંત્રીના વધારાથી એમાં ફરક પડે એવું ફરક ના પડે.
હમ
હાઉએવર જંત્રીના વધારાથી કિંમતમાં વધારો આવી જાય એ ના થવું જોઈએ.
હમ હમ
આપણે કોઈ પણ ડેવલપર કે કોઈ પણ ફ્રેટર્નિટી એની ક્યારે અગેન્સ્ટમાં છે જ નહીં કે ભાઈ બધું ઓફિશિયલ મનીથી જ ટ્રાન્ઝેક્શન થવા જોઈએ, એ જ હોવું જોઈએ અને એ જ થવું જોઈએ.
હમ
પણ એ કરતા કરતા ક્યાંક સાઈડ ઇફેક્ટમાં કિંમત, પ્રોપર્ટીના ભાવમાં વધારો આવી જાય કે એવું થાય, એવું ના થવું જોઈએ.
હમ અત્યારે હવે જે પ્રકારની વાત છે, શું લાગી રહ્યું છે, કેવી અપેક્ષા બિલ્ડર લોબીની અને કેવી અપેક્ષા લોકોની, કેવા પ્રકારનું જંત્રીના દરનો વધારો હોવો જોઈએ જેથી ના બિલ્ડર લોબીને તકલીફ પડે, ના લોકોને મકાન લેવામાં તકલીફ પડે? જે પ્રકારે જંત્રીના દર વધારો નહીં થાય અને થશે તો એના માટે આશ્વસ્ત કરવામાં આવે છે મુખ્યમંત્રી દ્વારા, ત્યારે તમારો સંદેશ શું રહેશે લોકો માટે?
સાહેબનું જે જંત્રી વધારાનો સંદેશ છે એમાં આપણને એઝ અ સંસ્થા કે ડેવલપર ફ્રેટર્નિટી કોઈ વાંધો જ નથી, કદાચ પબ્લિકને પણ કોઈ વાંધો નહીં આવે.
હમ
ખાલી ને ખાલી જંત્રી તમે સાયન્ટિફિક લેવલે વધારો છો, એની સાથે એનાથી થતા રિપરકશન્સ જેના કારણે ઘર મોંઘા થાય છે એ ના થવું જોઈએ.
હમ જી
એટલે જો આપ એફએસઆઈ કેવી રીતે ખરીદાશે, ફોર એક્ઝામ્પલ માટે એફએસઆઈને તમે જંત્રીથી ડીલિંગ કરી નાખો કે જંત્રીથી કનેક્ટેડ જ ના હોય, 1000 રૂપિયા મીટર કે 1500 રૂપિયા મીટર તમે એફએસઆઈ સરકાર પાસેથી ખરીદી શકો.
હમ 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 હમ
આવો કોઈ કેસ લાવી દે તો પણ આપણે કમ્ફર્ટેબલ છીએ. એટલે જંત્રીનો કોઈ ક્વેશ્ચન જ નથી રહેતો, પછી જંત્રી ગમે તેટલી વધારો.
હમ
સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપો. અફોર્ડેબલ હાઉસિંગમાં આપણે ઘણા ટાઈમથી કહેતા આવ્યા છીએ કે ભાઈ સ્ટેમ્પ ડ્યુટી 1% કરી આપો, જો એવું કોઈ કરી આપે તો પણ આપણે કમ્ફર્ટેબલ છીએ.
હમ
તો ભલે ને જંત્રીમાં વધારો આવે, પછી તો કમ્ફર્ટેબલ થઈ જઈએ આપણે. એટલે જ્યારે જંત્રીમાં વધારો કરવાથી ઘર મોંઘા ના થાય ને તો ડેવલપરને કે પબ્લિકને કોઈ પણ નેગેટિવ અસર નથી થવાની, ઓલવેઝ પોઝિટિવ અસર જ થવાની છે.
હમ બિલકુલ. સાથે સાથે મારે નિલયભાઈ આપને બીજો એક સવાલ અગત્યનો પૂછવાનો રહી ગયો. આપણે પ્રીમિયમની વાત આપના દ્વારા એ કરવામાં આવી, એ વાત ઉપર જરા થોડું ફોકસ અને એ એકચ્યુઅલ કેવી રીતે ઇફેક્ટ કરતું હોય છે?
હાજી હાજી. પ્રીમિયમમાં પણ સાહેબ આની આજ પ્રીમિયમમાં પણ અગેન એની જ વસ્તુ છે કે દરેક જમીન ત્યાં જ્યારે તમે ખેતીની જમીન છે એને ખેતીમાં જૂની શરત હોય એમાંથી બિન ખેતીની જૂની શરત કરવા જાઓ અથવા નવી શરતથી બિન ખેતીની જૂની શરત કરવા જાઓ ડેવલપમેન્ટ કરતા પહેલા, તો આપણે પ્રીમિયમના 40, જંત્રીના 40% ભરીને એને પ્રીમિયમ ભરીને એને જૂની શરત બિન ખેતીમાં કરવાની થતી હોય છે.
હમ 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 હમ
તો હવે જ્યારે જંત્રી બહુ જ બદલાઈ જાય તો એ કેસમાં ખેડૂત જ્યારે એની જગ્યા વેચવા આપે ડેવલપરને, તો એ કેસમાં બિન ખેતીનું નવી જૂની શરતનું પ્રીમિયમ એટલું બધું આવી જાય કે ખેડૂતને પોતાને જેટલું વળતર ના મળે, કારણ કે it is an added cost to the developer જે જ્યારે જમીન ખરીદવા જાય છે ત્યારે.
હમ હમ બરાબર. હમ
એટલે હવે એને પણ અગેન સાહેબ, એટલે જો ગવર્મેન્ટ ધ્યાને લઈને કંઈક નવી ફોર્મ્યુલા આપે કે જેનાથી ખેડૂતને પણ નુકસાન ન જાય, તો ડેવલપરને કે ખેડૂતને કોઈને વાંધો ના આવે.
હમ હમ બિલકુલ. એ જૂની શરતમાંથી આપણે જ્યારે આમાં રેસિડેન્શિયલ કે કમર્શિયલમાં કન્વર્ટ કરવાની આપણે એને કરવાની વાત કરીએ.
નવી શરતમાંથી જ્યારે જૂની શરતમાં કન્વર્ટ કરીએ ત્યારની વાત છે.
હવે નવી શરતની જ્યારે જમીન હોય અને એ વખતે પ્રીમિયમનો ભરવાનો હોય એને કરવા માટે, એ વખતે એવા કેસમાં કેવી ઇફેક્ટ પડી શકે?
હાજી, બરાબર છે. અત્યારે સાહેબ મેજર ઇફેક્ટ મેં તમને કીધી, હવે મેં આપને જે કીધું એ જ કીધું, નવી શરતમાંથી જૂની શરત કન્વર્ટ કરવા જાઓ ત્યારે જ પ્રીમિયમ ભરવાનું આવે છે.
હમ
જ્યારે જૂની શરતની જગ્યા છે તો ચિંતા જ નથી, તો રૂટીન પ્રોસેસ જ છે એને કરાવીને ડેવલપમેન્ટ કરાવવાની.
હમ હમ બિલકુલ બિલકુલ.
ખાલી નવી શરતની જગ્યા હોય છે ત્યારે જૂની શરતની કન્વર્ટ કરવામાં ખેડૂતને જે પ્રીમિયમનો ખર્ચો આવે એ ખર્ચો વાગે છે,
હમ બરાબર છે. એટલે એ કેસમાં ખેડૂતને નુકસાન જઈ શકે અને આપની પડતર વધવાની છે, એટલે પડતર આપની મોંઘી થશે, એટલે ચોક્કસથી.
ખેડૂતને નુકસાન જાય અથવા ડેવલપરને નુકસાન જાય. હા, પડતરમાં વધારો થાય, ખેડૂત કદાચ ખેડૂત ભોગવે અથવા ડેવલપર ભોગવે, પણ ઇવેન્ચ્યુઅલી એ હોમ બાયરના ખભા ઉપર આવી જાય વજન,
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે એનો બોજો ચોક્કસથી જે તે ગ્રાહક છે એના ઉપર જ પડવાનો, એના કારણે પણ ધંધા ઉપર પણ અસર પડી શકે અને ભાવ વધારાને લઈને.
ગ્રાહક પાસે આવે. યસ સર, બિલકુલ ધંધા ઉપર અસર પડશે અને જો માર્કેટ પચાવી નહીં શકે તો એ ધંધા ઉપર પણ અસર પડશે અને પબ્લિકને પણ મોંઘા ઘર મળશે.
જી. હમ બરાબર છે, બિલકુલ. હવે આપના દ્વારા કેવી અપેક્ષા કે સરકારે કેવી રીતે આ વાતનું નિરાકરણ લાવવું જોઈએ જેથી સમગ્ર સમસ્યાનું સમાધાન થઈ શકે? એક સેક્રેટરી તરીકે જ્યારે આપ ડેવલપર છો ત્યારે ડેવલપર તરીકે અને સામાન્ય માણસ જ્યારે હો કે નિલયભાઈ ડેવલપર નથી, નિલયભાઈ સામાન્ય માણસ છે, ત્યારે આપ કેવી અપેક્ષા રાખો?
બરાબર છે, બરાબર છે. અમે અત્યારે એવી અપેક્ષા રાખીએ કે જંત્રીમાં સાહેબ સાયન્ટિફિક પેટર્નથી જંત્રી વધારવાનો નિર્ણય લીધો હોય તો એમાં અમે કમ્પ્લીટલી સેટ કમ્ફર્ટેબલ છીએ.
હમ હમ
સબ્જેક્ટ ટુ કે જંત્રી માર્કેટ રેટ કરતાં થોડી ઓછી હોવી જોઈએ કે જેથી કોઈ પણ વ્યક્તિને ટ્રાન્ઝેક્શન કરવું હોય તો જંત્રી વધારે છે અને માર્કેટ રેટ ઓછો છે કે એવા કોઈ બી કોમ્પ્લિકેશનના કારણે અથવા કોઈ પણ કારણસર મારે સસ્તી જગ્યા વેચવી છે કે સસ્તી પ્રોપર્ટી વેચી દેવી છે મારી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને, તો એ વખતે મને જંત્રી ના નડે એ રીતે જંત્રીને ડિઝાઇન કરવી જોઈએ.
હમ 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 બિલકુલ. હમ હમ
અને જંત્રી વધાર્યા પછી આ ત્રણ કે ચાર જે મેજર ફેક્ટર છે, આપણું એફએસઆઈનો ખર્ચો, પ્રીમિયમનો ખર્ચો અને સ્ટેમ્પ ડ્યુટીનો ખર્ચો, એને ધ્યાનમાં લઈને કોઈક નવી જ ફોર્મ્યુલા ક્રિએટ કરવી જોઈએ કે જેથી જંત્રી વધારાની ઇફેક્ટ ઘરની વેલ્યુમાં ના આવે.
હમ બિલકુલ.
તો ડેવલપર તરીકે બી હું કમ્ફર્ટેબલ થઈ જાઉં અને જો હું સામાન્ય ગ્રાહક તરીકે બી ઊભો છું ઘર લેતી વખતે, તો મને ઘર લેતી વખતે મને મતલબ જ નથી કે જંત્રી વધારે છે કે ઓછી છે, મને ઘર કેટલામાં પડે છે એ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે.
જી. હમ બિલકુલ
જો ઘરની કિંમત નથી વધતી તો જંત્રી ગમે તેટલી વધારો ક્યાં વાંધો છે?
બિલકુલ. ખૂબ ખૂબ આભાર નિલયભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ભાગ લીધો અને જે પ્રકારેની માહિતી આપના દ્વારા પૂરી પાડવામાં આવી, ખરેખર ખૂબ જ સરસ માહિતી આપણે લોકોને પીરસી છે.
બિલકુલ.
અને દર્શક મિત્રો અને ડેવલપર્સમાં અત્યારે જે વાતને લઈને ઘણો ચર્ચાનો મુદ્દો જોવા મળ્યો છે, ચોક્કસથી જે પ્રકારે નિલયભાઈ દ્વારા ટેકનિકલી જે વાત કરવામાં આવી એ નિલયભાઈને વધારે ખબર પડે ડેવલપર તરીકે કેવી રીતે સાયન્ટિફિક જે જંત્રીના દર વધારવાની વાત હતી. પણ ચોક્કસથી આજે જ્યારે ગુજકોનનું એટલે કે પ્રોપર્ટી શોનું જ્યારે ઉદ્ઘાટન કર્યું ત્યારે મક્કમતાથી પોતાની વાતને મૂકી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દ્વારા કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને ખરેખર જે લોકોની જરૂરિયાત છે અફોર્ડેબલ હાઉસિંગ જે આપવાની વાત છે, તો જંત્રીના દરના વધારાને એફએસઆઈને અને જ્યારે જૂની શરતમાંથી નવી શરતમાં કન્વર્ટ કરવાની હોય કે પછી જ્યારે એને કરાવવાની હોય ત્યારે જે પ્રીમિયમ ભરવાનું થતું હોય છે એમાં કાં તો ખેડૂતને નુકસાન જઈ શકે અથવા તો પછી બિલ્ડરને નુકસાન જાય, એ ભાવનો વધારો નડતો હોય છે અને એ ભાવનો વધારો અલ્ટિમેટલી ગ્રાહકના શિર ઉપર જ એનો બોજો જ્યારે જતો હોય છે તેવા કિસ્સાની અંદર ચોક્કસથી મકાન મોંઘા થઈ શકે. પણ આના માટે વચગાળાનો રસ્તો કેવી રીતે કાઢવો એના માટેના જે સૂચનો છે એ સૂચનો અત્યારે સરકાર દ્વારા માંગવામાં આવ્યા છે અને જે રીતે મુખ્યમંત્રી દ્વારા આશ્વસ્ત પણ કરવામાં આવ્યા છે કે આજે જંત્રીનો દર છે એના માટે અમે બેઠા છીએ અને એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, જે પણ હશે તે આપણે ડિસ્કસ કરી અને સૂચનો સુઝાવ જે પ્રમાણે હશે એ પ્રમાણે એનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવશે એવી રીતે આશ્વસ્ત પણ કરવામાં આવે છે. મૃદુ ભાષી મિતભાષી મુખ્યમંત્રીએ મક્કમતાથી બિલ્ડરોને ટકોર પણ કરી છે કે અફોર્ડેબલ હાઉસિંગના નામે અત્યારે મકાનો મોટા થઈ રહ્યા છે, ખરેખર જે જરૂરિયાત છે લોકોની પાયાની જરૂરિયાત અને તેની અંદર જે રોટી કપડાં ઓર મકાનની જે વાત આવતી હોય છે ત્યારે તેવા કિસ્સાની અંદર અમદાવાદમાં પણ અત્યારે જાણે કે બોમ્બેની સાથે પોતાની પેરેલલ ભાવ વધારાની જ્યારે વાત આવતી હોય છે, પ્રોપર્ટીના ભાવ વધારે અત્યારે, અને એમાં પણ અત્યારે બહારના વિસ્તારની અંદર અફોર્ડેબલ હાઉસિંગ જે વાત કરવામાં આવી નિલયભાઈ દ્વારા કે 40થી 60 લાખ સુધીના જે મકાન છે એ મકાનો અત્યારે વધારે વેચાતા હોય છે, પરંતુ જે ટ્રેન્ડ અત્યારે આપણને જાહેરાત માધ્યમ થકી આપણે જોતા હોઈએ છીએ 4-5 BHKના અલગ અલગ એ મકાન એક આખો ટ્રેન્ડ અલગ છે અને એની જાહેરાત વધારે કરવામાં આવે છે, એના કારણે એ વસ્તુ દેખાઈ આવે છે, લોકોને એનો ટ્રેન્ડ નજરે પડે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ આપણને જોવા મળી રહી છે કે જે અફોર્ડેબલ છે અને જે 40થી 60 લાખની કેટેગરીમાં આવે છે એ પ્રકારના મકાન જે બિલ્ડર બનાવે છે એમને જાહેરાત કરવાની એટલી જરૂર નથી પડતી, જેના કારણે આપણને એ વસ્તુ ઓછી જોવા મળે છે. પરંતુ આજે જંત્રીના દરને લઈને જે સ્પષ્ટતા કરવામાં આવી, વાત કરવામાં આવી, એ ખરેખર સારી વાત છે અને નિલયભાઈએ ખૂબ સ્પષ્ટીકરણ સાથે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા અને અપેક્ષા રાખીએ કે જે જંત્રીના દર અંગેનો જે વિવાદ અત્યારે ચાલી રહ્યો છે એ વિવાદ ખૂબ સરળતાથી ઉકલી જાય અને એનો ભાર લોકોને ન બને અને જેના કારણે ધંધાદારી એટલે કે ડેવલપર જે છે એમના વ્યવસાય ઉપર પણ ન પડે અને સાથે ગ્રાહક પર એનો બોજ પણ ના પડે એવી આપણે અપેક્ષા રાખીએ. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.